રામ રામ, સીતારામ, હાય, હેલો, કેમ છો? અમે પણ આ વરસાદમાં મજામાં. તમને બધાને વરસાદ ના નડ્યો ભાઈ? તમે બધા પલ્લી પલ્લીને આવ્યા. જો, આજે આપણે શેનો નાસ્તો બનાવ્યો છે? બટેકા પૌવાનો. શેનો? અને આ બટેકા પૌવા આપણને કોણે ખવડાયા તમને ખબર છે ભાઈ? કોણે ખવડાયા બોલો તો? બેને નહીં ખવડાયા ભાઈ. જો, પટેલ અલ્પાબેન વિરેન્દ્રભાઈ, કોણે ખવડાયા? એ ક્યાં રહે છે તમને ખબર છે ભાઈ? અમદાવાદમાં રહે છે. ક્યાં રહે છે? તો તમે બધાય શાંતિથી બટેકા પૌવા ખાઈ લો હો. પછી આપણે વરસાદમાં નાહવા જવાનું છે. ક્યાં જવાનું છે?